આ બાલિકાઓની કાલેખેલી ભાષામાં રામચંદ્ર ભગવાનને યાદ કરી અને આપ સર્વે આ કેમ્પસની અંદર ઉપસ્થિત સમસ્ત લેવા પટેલ સમાજનું ભાવભર્યું સ્વાગત કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. અગિયાર હજાર ઉપરના તમામ દાતાશ્રીઓ તેમજ વસ્તુ સ્વરૂપ કરિયાવરના દાતાશ્રીઓને મંચ ઉપર પધારવા માટે નિમંત્રિત કરું છું. સમાજના ચારે ડોક્ટરશ્રીઓ, ડોક્ટર સોજિત્રા સાહેબ, ડોક્ટર ગોયણી સાહેબ, રીબડિયા સાહેબ, ડોક્ટર ઘેલાણી સાહેબ અને ડોક્ટર દીક્ષિતાબેન ભંડેરી, આપને પણ મંચ ઉપર બિરાજવા આમંત્રિત કરું છું. ગૌરવવંતા દાતાશ્રીઓના સહયોગથી આ ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આ સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત આ આપ સર્વને શબ્દોથી આવકારવા માટે અહીંની રીત સાવ જુદી, અહીંના રિવાજ સાવ અનોખા, અમારે મન બસ શબ્દો જ કંકુને ચોખા, એવા સુંદર મજાના ભાવ સાથે માનનીય પ્રમુખ શ્રી ડી કે રૈયાણી સાહેબ, લેવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ, એમને હું વિનંતી કરીશ એમના ભાવભર્યા શબ્દોથી સ્વાગત કરવા માટે. હમણાં જે કૃતિઓ રજૂ થઈ એમને પાંચસો રૂપિયા મનીષભાઈ સંઘાણી તરફથી એનાયત કરવામાં આવે છે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને હવે આ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ડી કે રૈયાણી સાહેબને આપણે વિનંતી કરીએ શબ્દ પુષ્પથી સ્વાગત કરવા માટે.
ના અધ્યક્ષ સહકાર અને શિરોમણી દિલીપભાઈ સંઘાણી જેઓ હાજર રહી શકેલ નથી, ત્યારે તેમના પુત્રો મનીષભાઈ સંઘાણી તેમજ પરિવારના લઘુબંધુ શ્રી મુકેશભાઈ સંઘાણી, મુખ્ય દાતા શ્રી વિપુલભાઈ સાવલિયા, ચુનીભાઈ પાનસુરિયા, વસંતભાઈ ગજેરા, ગોપાલભાઈ વસ્તપરા, અમિતભાઈ સંઘાણી, તમામ દાતાઓ તેમજ રાજસ્વી ગૌરવ મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા કે જેઓ આજ સવારે મંડપ મુહૂર્તમાં હાજરી આપેલ, તેમજ તેમજ આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ, કંકોત્રીના દાતાઓશ્રીઓ પીપી સોજિત્રા સાહેબ તેમજ કરિયાવરના દાતાશ્રીઓ, દીકરીઓના દાતાશ્રીઓ જેમણે એકાવન હજારનું દાન જાહેર કરેલ છે, તેમજ પચીસ હજારથી જાનૈયા પચીસ હજારથી એકાવન હજાર રૂપિયા સુધી એના લગ્ન લગ્નોત્સવ પધારેલ જાનૈયા, માંડવિયા, દીકરા દીકરીના પરિવારજનો તેમજ મીડિયાના ભાઈઓ, તમામ સમાજના સેવકો, આગેવાનો તેમજ જોડાયેલા તમામ સમિતિના સભ્યો, હું પ્રમુખ શ્રી ડી કે રૈયાણી આ સત્કાર સમારંભના લગ્નોત્સવમાં આવકારું છું. તેમજ પધારેલા તમામ જ્ઞાતિ ભાઈઓ બહેનો તેમજ અભિવાદન સ્વાગત સ્વાગત કરું છું. આ તકે આપ સૌનું ઉમળાભેર આવકાર સ્વાગત કરું છું. જય ભોજલરામ, જય ખોડલ, જય સરદાર. માન્ય શ્રી દિલીપભાઈ સંઘાણી હાજર રહેલ નથી, પણ એમાં આની અંદર દિલીપભાઈ સંઘાણી સાહેબનું આપણું અગિયાર લાખ રૂપિયાનું દાન છે, જેથી કરીને દિલીપ દિલીપભાઈ સંઘાણીને આપણે તાલીઓ વધાવીએ. આ તકે ગોપાલભાઈ વસ્તપરા એને પણ પાંચ લાખ ને દસ હજારનું આપણે દાન આપેલ છે. અમિતભાઈ સંઘાણી એને પણ આપણને પાંચ લાખનું દાન આપેલ છે. વસંતભાઈ ગજેરા એને પણ પાંચ લાખ ને એકાવન હજારનું પણ દાન આપેલ છે. કિશોરભાઈ મથુરભાઈ કિકાણી એણે આપણને એક લાખ ને ત્રેપન હજારનું દાન આપેલ છે. એક લાખ ને એકાવન હજાર રૂપિયા કાળુભાઈ મકનભાઈ ભંડેરી વિવેક ઓઇલ મિલ એના તરફથી મળેલ છે. એક લાખ ને અગિયાર હજાર રૂપિયા દક્કુભાઈ જીવરાજભાઈ ભુવા શીતલ આઈસ્ક્રીમ એના તરફથી મળેલ છે. એક લાખ ને અગિયાર હજાર રૂપિયા અનિલભાઈ દેવરાજભાઈ વાડદોરિયા એના તરફથી મળેલ છે. એક લાખ ને બે હજાર સુમિતભાઈ સૌજીભાઈ રોકડ એના તરફથી મળેલ છે. એક લાખ ને બે હજાર કિશોરભાઈ દેવચંદભાઈ સાવત એના તરફથી મળેલ છે. એક લાખ ને બે હજાર રૂપિયા રમેશભાઈ નારિયા જયસુભાઈ મોણપુરા મધુરમ કન્સ્ટ્રક્શન તરફથી મળેલ છે. એક લાખ ને બે હજાર ભદ્રેશભાઈ કેશવભાઈ લાખાણી જે આપણે શરદભાઈ લાખાણીના લઘુબંધુ છે એના તરફથી આપણને મળેલ છે. એક લાખ ને બે હજાર પ્રતાપભાઈ વસાણી ટર્બો બેરિંગ રાજકોટ એના તરફથી મળેલ છે. એક લાખ ને બે હજાર સુનિલભાઈ મથુરભાઈ કિકાણી એના તરફથી મળેલ છે. એક લાખ ને બે હજાર રસિકભાઈ હરિભાઈ અકબરી એના તરફથી મળેલ છે. એક લાખ ને બે હજાર કેયુર કેયુરભાઈ તથા દર્શનભાઈ રૈયાણી તરફથી મળેલ છે. એક લાખ ને બે હજાર પ્રતાપભાઈ દુધાત જે અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે એના તરફથી મળેલ છે. એક લાખ ને બે હજાર કાંતિભાઈ વઘાસિયા હરિકૃષ્ણ ઓઇલ મિલ એના તરફથી મળેલ છે. એક લાખ ને બે હજાર દિનેશભાઈ વસરામભાઈ બામરોલિયા, દિનેશભાઈ ને પણ આમાં એક લાખ ને બે હજાર દિનેશભાઈનું ફંડ છે, પણ દિનેશભાઈએ આમાં આપણા સમાજની અંદર હર હંમેશા ચિંતા સુરત બેઠા બેઠા કરતા હોય છે અને એને પણ ત્યાંથી આપણે વધારે વધારે સહકાર સુરતથી દાતાઓ ગોતીને આપણને સહકાર સમાજને આપેલ છે. કાંતિભાઈ વઘાસિયા, દિનેશ દિનેશ દિનેશભાઈ નરેન્દ્રભાઈ પોપટભાઈ લુણાગરિયા એના તરફથી પણ આપણને એક લાખ ને બે હજાર રૂપિયા આપેલ છે. સુનિલભાઈ સુનિલભાઈ રણછોડભાઈ પાનસુરિયા એના પણ આપણને એક લાખ ને સોરી પાંચ લાખ ને એકસઠ હજાર રૂપિયા મળેલ છે. વિપુલભાઈ દેવચંદભાઈ સાવલિયા એના તરફથી પણ આપણને પાંચ લાખ ને એકસઠ હજાર મળે મળેલ છે.
પરમાર્થના કારણે જે વાપરે નાણાં એની કોઠીએ કોઈ દી ન ખોટે દાણા રે. અલખ ધણીની ખોજમાં રહેવું, માનવતાની મોજમાં રહેવું, આવો સુંદર મજાનો માહોલ જામ્યો છે. ત્યારે આજે દીકરીઓએ હમણાં કૃતિ રજૂ કરી હતી, એમને પ્રવીણભાઈ મગનભાઈ અકબરી તરફથી અગિયારસો રૂપિયા આપવામાં આવ્યા. પણ જેવો સંગ એવો રંગ અને સમયની પણ કંઈક ઓરા હોય છે. આ કાર્યક્રમ છે એનો આ સમસ્ત સમાજ છે, આ તેજસ્વી દાતાઓ છે, સમાજ શ્રેષ્ઠીઓ છે, એમનો પ્રભાવ આપણી આવનારી પેઢીઓમાં પણ પડે છે. ત્યારે રામાણી ધનવી અને સાવલિયા ધ્વજા એ બે આજે કૃતિ સ્વરૂપે આપેલું દાન છે એ સમૂહ લગ્નમાં પરત કરે છે, બહુ મોટી વાત કહેવાય. જોરદાર તાલીઓથી આપણે એમને વધાવીએ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ.
સમૂહ લગ્નોત્સવની અંદર આપણી વચ્ચે આપણને સૌને આશીર્વાદ આપવા માટે સંતોની ઉપસ્થિતિ છે, ત્યારે પ્રાતઃ સ્મરણીય પરમ વંદનીય પરમ પૂજ્ય ભોજલરામ બાપા આપણી બાજુમાં જ જગ્યા છે. એમના મહંત પૂજ્ય ભક્તિરામ બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે એમના આશીર્વાદ લઈ અને એમનું સ્વાગત સન્માન અને અભિવાદન કરવા માટે હું વિનંતી કરીશ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ડી કે રૈયાણી સાહેબ, કાળુબાપા ભંડેરી, કાંતિભાઈ વઘાસિયા અને દક્કુબાપા ભુવા, આ ચારેય વડીલોને વિનંતી. પૂજ્ય સંત શ્રી ભક્તિરામ બાપુ આપનું સ્વાગત સન્માન અને અભિવાદન કરી અને આપ સૌ વતી એમના આશીર્વાદ મેળવી અને ધન્યતા પ્રગટ કરીએ. તરુવર સરોવર સંતજન ચોથા વર્ષ મેં પરમાર્થને કારણે ચારો દરિયા દે. આ સંતશ્રીની ઉપસ્થિતિમાં આપણે આ લેવા પટેલ સમાજનો આ સમૂહ લગ્ન સંપન્ન થઈ રહ્યો છે, ત્યારે જોરદાર તાલીઓથી આ સંતના ચરણોમાં વંદન સાથે એમને અભિનંદન પાઠવીએ અને એમની ઉપસ્થિતિને હૃદયપૂર્વક આવકારીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. ફરીથી તાલીઓના નાદથી સંતશ્રીના આશીર્વાદ મેળવીએ. ઉપર આપનું સ્થાન ગ્રહણ કરવા માટે દાતાશ્રીને વિનંતી. પૂજ્ય લવજી બાપુના સન્માનને ફરીથી તાલીઓથી વધાવી અને ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરીએ. ધન્યવાદ, આભાર. એનસીઆઈ અને ગુજકો માર્શલના ચેરમેન, સહકાર શિરોમણી, માત્ર અમરેલી નહીં ગુજરાત અને સમગ્ર ભારતમાં એક સહકારી નેતા તરીકે જેમણે વિશ્વ લેવલે નામના મેળવી છે, એ આપણા લેવા પટેલ સમાજનું ગૌરવ કહી શકાય. એમના પરિવારમાંથી અગિયાર લાખ અને એકાવન હજારનું યોગદાન પણ આ સમૂહ લગ્નની અંદર પ્રાપ્ત થયેલ છે. ત્યારે એમના સુપુત્ર શ્રી મનીષભાઈ સંઘાણી તેમજ એમના લઘુબંધુ શ્રી મુકેશભાઈ સંઘાણીને હું વિનંતી કરીશ, પધારો મંચ ઉપર અને કાર્યક્રમના અધ્યક્ષ માનનીય દિલીપભાઈ સંઘાણી સાહેબનું સ્વાગત સન્માન અને અભિવાદન આપના વરદ હસ્તે સ્વીકાર કરી અને આભારી કરશો. માનનીય મનીષભાઈ સંઘાણી સાહેબ તેમજ મુકેશભાઈ સંઘાણી સાહેબને વિનંતી. ટ્રસ્ટના પ્રમુખ શ્રી ડી કે રૈયાણી સાહેબ, કાળુબાપા ભંડેરી, કાંતિભાઈ વઘાસિયા અને દત્તુબાપા ભુવા, આ કાર્યક્રમના અધ્યક્ષ અને અગિયાર લાખ એકાવન હજારના દાતા અને આપણા સમાજ ભવનના સ્વપ્ન દ્રષ્ટા, એમનું સન્માન થઈ રહ્યું હોય ત્યારે બે હાથ ઊંચા કરી અને તાલીઓથી આ સ્વાગત સન્માન અને અભિવાદનને વધાવીએ. ફળ વધે ને ફૂલ વધે તો ઝૂકી પડે છે ડાળીઓ. આ દિલીપભાઈ સંઘાણીના માનમાં વગાડો સૌ તાલીઓ, જોરદાર તાલીઓથી આપણે વધાવીએ.
ટીમને વિનંતી, આપનું સ્થાન જાળવી રાખશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. એવા જ પાંચ લાખ એકસઠ હજારના દાતા શ્રી સુનીલાલ ગોરધનભાઈ પાનસુરિયા, અગ્રણી ઉદ્યોગપતિ શ્રી અમદાવાદ, એમને વિનંતી મંચના અગ્રભાગે ઉપસ્થિત થવા માટે. ભામાશા જેવા દાતાશ્રીઓ ઉદાર હાથે યોગદાન આપી અને આવા સમાજ સેવાના કાર્યોમાં એમનું યોગદાન આપી રહ્યા હોય, એમનું સન્માન થઈ રહ્યું હોય અને ત્યારે હું કહું ને તમે તાલી પાડો એ વાતમાં માલ નથી. આપ સર્વને વિનંતી, આ તમામ દાતાઓનો માન મર્તબો જળવાય એ રીતે આપણે એમને અભિનંદિત કરીએ. સાથે વિપુલભાઈ દેવચંદભાઈ સાવલિયા એ પણ સુનીલાલ ગોરધનભાઈ પાનસુરિયા એમની સાથે સહયોગમાં વિપુલભાઈ દેવચંદભાઈ સાવલિયા એ પણ સહયોગી દાતા છે, એમના યોગદાનની પણ નોંધ લઈએ. એવા જ ગોપાલભાઈ વસ્તરપરા ચમારડી, અગ્રણી ઉદ્યોગપતિ શ્રી સુરત, પાંચ લાખ અને દસ હજાર રૂપિયાની માતબર રકમનું યોગદાન એમના તરફથી પ્રાપ્ત થયેલ છે. ત્યારે એમને હું વિનંતી કરીશ મંચના અગ્રભાગે ઉપસ્થિત થઈ આદરણીય હિરણભાઈ હિરપરા, પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ શ્રી, આ દરેક રાજસ્વી સન્માનને આપણે તાલીઓથી વધાવતા રહીશું. એવા શ્રી અશ્વિનભાઈ સાવલિયા, ચેરમેન શ્રી અમર ડેરી અને આ સમારંભની અંદર દાતાશ્રી પણ છે, એમને વિનંતી મંચના મધ્ય ભાગે ઉપસ્થિત થવા માટે. વધાવીએ. એવા પીપી સોજિત્રા સાહેબ, પૂર્વ ચેરમેન એપીએમસી, એવા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ના દાતા શ્રી દકુભાઈ જીવરાજભાઈ ભુવા, શીતલ આઈસ્ક્રીમ, એમને વિનંતી મંચના મધ્યભાગે ઉપસ્થિત થવા. ડીકે રિયાણી સાહેબ, વિસ્તારના આદરણીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા સાહેબ ઉપસ્થિત છે, એમને વિનંતી કરીશ આજના પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન માટે. આપણે સૌ માનવંતા મહેમાનોને વિનંતી, સમયની પાબંદીમાં તમામના નામ નહીં લેતા, ફોર્માલિટી નહીં નિભાવતા પ્રાસંગિક ઉદ્બોધન માટે સાદર વિનંતી.
લેવા પટેલ સમાજ અમરેલી એના દ્વારા આયોજિત આ સમૂહ લગ્ન સમારોહ કાર્યક્રમના કેન્દ્રબિંદુ તમામે તમામ ઓગણત્રીસ નવ દંપતીઓને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું. સમાજને, સમગ્ર સમાજને, નવ દંપતી સહિત સમગ્ર સમાજને આશીર્વાદ આપવા પધારેલા પૂજ્ય ભક્તિરામ બાપુ. એ પણ સૌરાષ્ટ્ર પટેલ સમાજ એનું જ્યારે નામ આવશે ત્યારે હું એમ માનું છું કે એમાં અમરેલીનું નામ અવ્વલ નંબરે હશે, કારણ કે હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી એ સમૂહ લગ્ન સમારોહ ચાહે સુરતની અંદર શરૂ થયો હોય, ચાહે અમરેલીમાં શરૂ થયો હોય, પરંતુ એમાં એ અમરેલીના નેતૃત્વનું, સમાજના નેતૃત્વનું મહત્વનું યોગદાન હતું. અને એટલા માટે મને એ દિવસો યાદ આવે છે કે આ સમૂહ લગ્ન પ્રથા, સ્વયંવર, એક કરતા વધારે લગ્ન હોય તો એ વખતે રાજા જનકને ઘેરે સમૂહ લગ્ન, એને સ્વયંવર નામ આપવામાં આવ્યું હતું. આ સ્વયંવરની પ્રથા એ સૌરાષ્ટ્રના આપણા સમૂહ લગ્નની પ્રથા એ સૌરાષ્ટ્રના લેવા પટેલ સમાજે શરૂ કરી છે આની પરંપરા. એ વાતની મને ખુશી છે કે આજે અમરેલીની અંદર રૈયાણી સાહેબ અને એના નેતૃત્વની અંદર આખી ટીમ જે પ્રકારે વ્યવસ્થા કરે છે, હું અભિનંદન આપું છું સ્વયંસેવકોને. હું રૈયાણી સાહેબની ટીમને અભિનંદન આપું છું કે સમૂહ લગ્ન અમે પણ કરીએ છીએ, નિકોલમાં કરીએ છીએ, બાપુનગરમાં કરીએ છીએ સમૂહ લગ્ન. મોટા શહેરો છે, મોટી વ્યવસ્થાઓ છે, પરંતુ એ વ્યવસ્થાઓ કરતા પણ થોડી પણ ઓછી નથી એવી સમૂહ લગ્નની વ્યવસ્થા અમરેલીની અંદર કરી છે ને, એટલે એક જનપ્રતિનિધિ તરીકે અમરેલીના આપણા સમાજને જીવન કાયમના માટે હસતું ખીલતું રહે, એમના માતા પિતાને એમના સાંસારિક જીવનનો હંમેશા સંતોષનો હોડકાર આવ્યા કરે એવા પ્રકારની શુભેચ્છાઓ આપું છું. અને જે દાતાઓએ પોતાનો દીકરો દીકરી નથી છતાં પણ પારકાને પણ પોતા કરી અને ઉદાર હાથે આ સ્વયંવરની અંદર કુદરતે જે આપ્યું છે એ મારું નથી પરંતુ સમાજ માટે પણ છે એવું મોટું મન રાખી અને વર્ષા છે, એવા તમામ દાતાઓને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપી મારી વાણીને વિરામ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
વિનંતી, ચુનીલાલ ગોરધનભાઈ પાનસુરિયા, અમદાવાદ, જે વાડી બનાવવાની છે એમાં ટ્રસ્ટીશીપ તરીકે અગિયાર લાખ રૂપિયાના દાનની જાહેરાત કરે છે. જોરદાર તાલીઓથી બે હાથ ઊંચા કરી અને તાલીઓથી વધાવીએ. જોરદાર તાલીઓથી વધાવીએ.
હમણાં જેમના નામનો ઉલ્લેખ થયો હતો તેઓ હાજર નથી. અમિતભાઈ બાબુભાઈ સંઘાણી પાંચ લાખ રૂપિયાના સમૂહ લગ્નોત્સવના દાતા છે, પણ લેવા પટેલ સમાજનું ભવન બને છે એમાં પચીસ લાખ રૂપિયાના માતબર રકમની જાહેરાત કરી છે. જોરદાર બે હાથ ઊંચા કરી અને તાલીઓથી આપણે વધાવીએ, એમને વંદન સાથે અભિનંદન પાઠવીએ. એવા જ પીપી સોજિત્રા સાહેબ આ સમૂહ લગ્નોત્સવની જે સાત હજાર કંકોત્રીઓ છે એમાં એક લાખ રૂપિયાનું યોગદાન એમના તરફથી પ્રાપ્ત થયેલ છે. એઓ હાજર નથી, પણ એમના વડીલ બંધુ જેપી સોજિત્રા સાહેબ ઉપસ્થિત છે. એમને વિનંતી, પીપી સોજિત્રા સાહેબનું સન્માન સ્વીકારી અને આભારી કરશો. ડીકે હરિયાણી સાહેબ અને કાળુબાપા ભંડેરીને વિનંતી, તાલીઓથી આપણે વધાવીએ. પીપી સોજિત્રા સાહેબ પૂર્વ ચેરમેન એપીએમસી અને નાગરિક બેંક, કંકોત્રીમાં એમનું એક લાખ રૂપિયા. આપણી વચ્ચે જેનીબેન ઠુમર પ્રદેશ મહિલા રાજકીય અગ્રણી શ્રી ઉપસ્થિત છે. સમાજનો નારી રત્ન ગૌરવ કહેવાય.
કી આ જયકારો ઓછો છે એટલે માત કી.